ગુજરાત પ્રદેશ ભાજપનું સુકાન હવે વિશ્વકર્માના હાથમાં સોંપાયું છે. કમલમ ખાતે આયોજિત કાર્યક્રમમાં નવા પ્રદેશ અધ્યક્ષના હાથમાં સુકાન સોંપતા પૂર્વ પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે કાર્યકર્તાઓને સંબોધિત કર્યા. આ દરમિયાન તેમણે નામ લીધા વગર જ આમ આદમી પાર્ટી પર નિશાન સાધ્યું. સાથે જ 182 વિધાનસભા સીટ 2027માં જીતવાનો લલકાર કર્યો. શું કહ્યું પાટીલે, આવો તે પણ જોઈએ. પૂર્વ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે ભાજપનો ધ્વજ જગદીશ પંચાલના હાથમાં સોંપતાની સાથે જ પ્રદેશ પ્રમુખનો કાર્યભાર તેમના હવાલે કર્યો. જો કે આ ખુશીના અવસર પર સીઆર પાટીલે પોતાના નિર્ણયથી કાર્યકર્તાઓને દુઃખ થયું હોય તો માફી માંગી. સાથે જ દરેક કાર્યકરોને 2027ની ચૂંટણીની તૈયારીઓમાં અત્યારથી જ લાગી જવા માટે આહવાન કર્યું. આ અવસર પર સીઆર પાટીલે નામ લીધા વિના જ આમ આદમી પાર્ટી પર નિશાન સાધ્યું.
દિલ્હીથી એક પાર્ટી આવી, એણે તો પત્રકાર મિત્રોને કહ્યું કે લખી લો, અમારી સરકાર બને છે. એમણે ખૂબ પ્રચાર કર્યો, અપપ્રચાર કર્યો, પણ ગુજરાત માટે ક્યારેય કંઈ ના કર્યું. એમણે ઘણા ટાર્ગેટ ઊભા કર્યા, મને પણ ટાર્ગેટ બનાવવાની કોશિશ કરી, પણ મેં એનો જવાબ આપવાનું ટાળ્યું, કેમ કે મને ખબર હતી કે મારા વતી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એનો જવાબ આપશે. અને આભારી છે ગુજરાતના મતદાતા ભાઈ બહેનો એમનો પણ કે એમણે 126 સીટ ઉપર એ જે દિલ્હીથી આવેલી પાર્ટીના ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત કરી નાખી. સ્વતંત્રતા મળ્યા પછી પણ લગભગ 9 સીટ એવી હતી કે જે ક્યારેય આપણે જીત્યા નહોતા, પણ 2022ની અંદર આપણે સંકલ્પ કર્યો હતો કે આ નવે નવ સીટ ઉપર આપણે જીત મેળવી છે, અને એમાં પણ આપણને 6 સીટ જે ક્યારેય જીત્યા નહોતા એવી સીટ માંડવી, ઝઘડિયાથી માંડીને બોરસદથી માંડીને બધી 6 સીટો આપણે જીતી શક્યા હતા. 3 સીટનો અફસોસ જરૂર આપણી પાસે છે, પરંતુ આપણે સંકલ્પબદ્ધ છે કે આવતી વખતે 182 પૂરેપૂરી આપણે જીતવાની છે.
જે રીતે વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ જીત મેળવી ત્યાર પછી ભાજપમાં અંદરો અંદર ખૂબ જ રાજકીય તણાવ જોવા મળ્યું, પરંતુ 2027માં મોટું નુકસાન ન થાય તે ઉદ્દેશ્ય સાથે અત્યારથી જ સૌરાષ્ટ્રમાં ભાજપના દિગ્ગજ નેતાઓ ડેમેજ કંટ્રોલ રોકવા અને હારેલી બાજી જીતવા માટે તૈયારીમાં લાગી ગયા છે. તેવામાં નવા પ્રદેશ પ્રમુખ 182ના લક્ષ્યાંક સુધી ભાજપને કેવી રીતે પહોંચાડશે તે તરફ સૌ કોઈનું ધ્યાન કેન્દ્રિત રહેશે.
સંવાદદાતા પાર્થ જાની સાથે મેહુલ દેસાઈ, VTV news, Gandhinagar.